તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા ફ્રેન્ડ? I hope બધા મજામાં છો. તો આજે આપણે સવારે પાછા વાડીએ આવી ગયા. હવે આપણે મોટર ચાલુ કરવા જઈએ. તો આજનો વ્લોગ ચાલુ કરી દીધો છે આપણે સવારમાંથી, કેમ કે નેદવાનું પણ કામ હાલે, પાણી પણ વારવાની જરૂર છે. એટલે આપણે વાડીએ જઈએ અને મોટર ચાલુ કરી દઈએ અને આપણે વારવાનું છે પાણી. તો લાઈન કનેક્શન તો બધું કમ્પ્લીટ જ છે. આપણે ઓલડીની અંદર એન્ટર થઈ ગયા. તો અહીંયા ભાઈ આપણું સ્ટાર્ટર ને બધી છે. તો પહેલાં તો આપણે એક ફ્યુઝ છે એ ચડાવવાનું થાય. ફ્યુઝ ચડાવી દીધું, સ્ટાર્ટર ચાલુ, મોટો કરી દીધી ચાલુ. બહુ મજા આવે. અહીં જાય વાં. તો આપણે નળ ચાલુ કરવું પડે કે ઉપડી ગઈ કે નહીં. એટલે જીમી હાલ. તો હવે આપણે કરી દીધી ફાઇનલ મોટર ચાલુ. હવે આપણે જઈએ કલંજીમાં પાણી વારવા. ને આપણી સાથે છે જીમી, પણ આવે અત્યારમાં. પાણી પણ નાકે આવી ગયું. એટલે જીમી, તો વારવા થાય પાણી. તો બન્યા રહેજો વિડીયોમાં. આપણી પેલા જીમી જાય છે નેદે, અહીંયા પણ ચક્કર મારશે હવારના પોરમાં. તો આપણે નાકું બીજું ભરાઈ ગયું છે, તો આપણે હવે નાકું વાર લઈએ, પછી થોડીક કલોંજી વિશે માહિતી આપી દઈએ.
એ રીતે આપણે મળી લેવાનું. આમ રાખી લેવાનું.
તો મિત્રો, કલોંજી વિશે માહિતી આપી દઉં તો આપણે કલોંજી વાવી અને 45થી 46 દિવસ થઈ ગયા છે અને ઉગ્યા પછી બીજું પાણી આપણે ચાલુ કરી દીધું છે. અને આજે કલંજીમાં જોઉં તમે, તમને બતાડું તો 45 દિવસે માં આવી રીતના ડોડા આવે, ફાલ ફૂલ જે આવતું હોય. કેમ કે આપણે તો અનુભવ છે નહીં, પહેલી વખત જ વાવી.
તો આ 45 દિવસની છે કલોંજી ને આપણે આમાં ઉગ્યા પછી બીજું પાણી આપી દઈએ. અને ઉગ્યા પહેલાં 3 પાણી આપ્યા હતા અને 9થી 10 દી અવાર ઉગી. અને અત્યારે પાણી ભેળું પહેલાં ખાતર નાખ્યું છે યુરિયા, અને વીઘે ખાતર આમાં ખાલી 10 કિલો જેવું નાખ્યું, બાકી આમાં કંઈ ખાતરની ખાસ જરૂર નથી પડતી. અને આ છોડ તમે જોઈ લ્યો, 46 દિવસનો છે. એમાં ક્યાંક ક્યાંક શરૂઆત થઈ ગઈ છે ફાલની. હવે 50-60 દિવસે પૂરેપૂરો ફાલ આમાં આવે, ફૂલ શરૂઆત થઈ જાય. હવે અત્યારથી ધીમે ધીમે શરૂઆત છે. તો મિત્રો, આપણે ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે કાલનું ખાતર નાખેલું હતું ત્યાં પાણી પૂગી ગયું. એમ જોયો ગો 3-4 ક્યારા છે આ બગલા છે અહીંયા. તો આપણી કલોંજી કંઈક આવી છે અને આપણે ખાતર નાખીએ. તો ઘણા મિત્રોનો પ્રશ્ન એ છે કે વીઘે કેટલું નાખવું જોઈએ ખાતર? તો ખાતર યુરિયા છે અને આપણે વીઘે 8-10 કિલો નાખીએ. આમાં કલંજીના પાકમાં કંઈ ખાતરની વધુ જરૂર હોતી નથી. અને આ પાકે તમે જોઈ શકો, નેદાઈ ગયું આપણે, તો નેદ બેદ કાંઈ છે નહીં, એટલે હવે ખાતર નાખીને પાવાનું ચાલુ કરી દઈએ. વાતાવરણ બગડી ગયું હમણાં તો. તો બસ આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ અને આગલા વ્લોગ માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. અને ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવી હતી, મેં કાલે ફોટો મૂક્યો હતો કલોંજીનો, તો અમારો આવો ગ્રોથ નથી, તો એના માટે શું કરવું જોઈએ? તો આપણે કાલ પાછો વ્લોગ આવશે, આગળના વ્લોગમાં આપણે બતાડશું કે કઈ દવા પહેલાં મારી હતી ને કેટલું પાણી પાયું હતું, શું છે, એ બધી માહિતી તમને આગલા વ્લોગમાં આપી. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તે જેથી કરીને આપણો આગલો વ્લોગ આવે તો સૌથી પહેલાં તમને માહિતી મળે. ને આપણે અહીંયા પાટિયું અહીંયા પૂરું થઈ જાય. તો thanks for watching.